નર્મદાના ચીકદા ગામે સોલાર ખાડામાં ત્રણ વર્ષીય બાળકી પડી જતા તંત્ર અને ગ્રામજનોની ઝડપી કાર્યવાહીથી જીવતો બચાવ. નર્મદા જિલ્લાના મોજે ચીકદા ગામે એક દુર્ઘટના સર્જાઈ હતી, જ્યારે સોલાર પેનલ સ્થાપન માટે ખોદવામાં આવેલા ખાડામાં ત્રણ વર્ષીય બાળકી પ્રિયંકા ચૌહાણ અકસ્માતે પડી ગઈ. ઘટનાની જાણ થતાં જ સ્થાનિકોમાં ખળભળાટ મચી ગયો હતો. સ્થાનિક લોકો અને સરકારી તંત્ર ત્વરિત ઘટના સ્થળે દોડી પહોંચ્યા હતા અને સંકલિત રીતે બચાવ કામગીરી હાથ ધરી હતી. ઝડપી કામગીરીના કારણે બાળકી પ્રિયંકાને ખાડામાંથી સલામત બહાર કાઢી લેવામાં આવી હતી. બાળકીની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે તેને કોઈ ગંભીર ઈજા થઈ નથી અને તેની તબિયત સ્થિર છે. આ ઘટનાએ સોલાર પેનલ અથવા અન્ય બાંધકામ માટે ખોદવામાં આવેલા ખાડાઓની આસપાસ યોગ્ય સુરક્ષા વાડ અને બેરિકેડિંગ રાખવાની જરૂરિયાત પર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. તંત્ર દ્વારા આવનારા સમયમાં આવી ઘટનાઓ ન બને તે માટે સાવચેતી પગલાં લેવાની જરૂરિયાત વ્યક્ત કરવામાં આવી છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.